રાજકોટમાં ત્રેવીસ નવેમ્બરથી રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પ્રખર રામાયણની પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાવાની છે. તેને લઈને રાત દિવસ તૈયારીઓ તડામાર રીતે ચાલી રહી છે. બાર વર્ષના લાંબા સમયગાળા બાદ રાજકોટમાં રામકથા યોજાય તેને વધાવી લેવા માટે rajkot જ નહીં પરંતુ આખું ગુજરાત આતુર છે. આ કથામાં ક્યાંય પણ કચાશ ન રહી જાય અને શ્રોતાઓને નાની અમથી પણ તકલીફ ન પડે તે માટે સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ ચીવટપૂર્વક કામગીરી કરી રહી છે.
rajkot રેસકોર્સની અંદર માનસ રામકથાનું આયોજન કરવામાં આવેલ છે. મોરારી બાપુના કંઠેથી ત્રેવીસ નવેમ્બરથી પહેલી જાન્યુઆરી સુધીનો આ કાર્યક્રમ છે. આ માનસ કથાની અંદર જર્મન ડોમ ત્રણ નાખવામાં આવેલ છે. એકસો બત્રીસ બાય પાંચસો એકસઠ ફૂટના ત્રણ વિશાળ ડોમ, બે લાખ ફૂટથી વધારે જગ્યાની અંદર આ કથા યોજાવાની છે. આ કથાની અંદર ભારતીય બેઠક, વીવીઆઈપી, વીઆઈપી બેઠકો કરવામાં આવશે. તેમજ ભોજનશાળા બનાવવા બનાવી છે નેવું બાય એકસો પચાસ, તેમજ ભોજનખંડ નેવું બાય પાંચસો ફૂટના બે ડોમ બનાવેલા છે. આ વિશાળ જગ્યાની અંદર પાર્કિંગની સુવિધા કરવામાં આવે છે. સાથોસાથ મેડિકલની સુવિધા પણ રાખવામાં આવેલ છે. એક હોસ્પિટલ બનાવવામાં આવશે, એક મેડિકલનો કેમ્પ કરવામાં આવશે. સાથે સાથે પંદર હજાર જેટલા બાઇકો અને સાતસો ગાડીઓનું પાર્કિંગ રાખેલ છે. મેઇન સ્ટેજ છે બાવન બાય બેતાલીસનું છે. સદભાવના વૃદ્ધાશ્રમની પ્રવૃત્તિને જે કરીએ છીએ એની થીમ બેઝ છે. બળદ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, વૃક્ષોનું રોપણ કરી છે, એની થીમ બેઝ એક આખું બ્રેકગ્રાઉન્ડ બનાવવામાં આવે છે.